સૌરાષ્ટ્રમાં એવા ઘણા માતા પિતા છે કે જે પોતાની દીકરીને એક સારી વ્યક્તિ બનાવવા માટે, એક સારું શિક્ષણ આપવા માટે થઈ અને પોતાના એ જીગરના ટુકડાને દૂર કન્યા વિદ્યાલયમાં મોકલતા હોય છે. આ કન્યા છાત્રાલયમાં જ્યારે મોકલે છે ત્યારે તેમને એવું હોય છે કે આ સમાજનું કન્યા છાત્રાલય ક્યાંક તેમની દીકરીને સુરક્ષા તો આપશે જ આપશે, સાથે સાથે એક એવી વ્યક્તિ બનાવશે જે સમાજમાં તેમનું પોતાનું માથું ઊંચું કરશે. પરંતુ આ કન્યા છાત્રાલયની આડમાં એક દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે અને આ મામલો એક એવી જગ્યાનો છે કે જે સૌરાષ્ટ્રના રાજકોટનું કહી શકાય કે એક હબ ગણાય છે અને ત્યાં આગળ મોટા ભાગે કન્યા છાત્રાલયો પણ ચાલે છે. જે જસદણની આજુબાજુનો આ વિસ્તાર છે, આટકોટનો આ વિસ્તાર છે, જ્યાં આગળ આ કન્યા છાત્રાલયમાં એક છાત્રા સાથે બલાત્કારનો મામલો સામે આવ્યો છે. આ દુષ્કર્મના આખા મામલાની અંદર જે આરોપી છે તે કન્યા છાત્રાલયના ટ્રસ્ટી અને ભારતીય જનતા પાર્ટીના એક મોટું માથું છે. જ્યારે આ દીકરી પોલીસમાં કમ્પ્લેન કરવા માટે પહોંચી ત્યારે પોલીસે પણ તેને એવું જ કહી દીધું કે તને ખબર છે કે આ ભારતીય જનતા પાર્ટીના નેતા છે? કોણ છે આ નેતા અને આ દીકરી શું કહી રહી છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot જિલ્લાના jasdan તાલુકાના આટકોટ ખાતે આવેલ માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયમાં રહેતી છેલ્લા પાંચ વર્ષથી અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે બીએસસીમાં અભ્યાસ કરીને પૂર્ણ કરી તેના ઘરે ગયેલી એ દીકરી સાથે બલાત્કારનો મામલો સામે આવ્યો. તેની સાથે આજે દુષ્કર્મ છે તે તે વખતે જ્યારે તે અભ્યાસ કરતી હતી, કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતી હતી તે વખતનો કહેવામાં આવી રહ્યો છે. અને સાથે સાથે આ દીકરી હવે પોતે પોલીસ સ્ટેશન પાસે પહોંચી છે, કારણ કે કહેવાય રહ્યું છે અને દીકરીનો આરોપ છે કે માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયના ટ્રસ્ટી અરજણભાઈ રામાણી, પાંચવટા ગામના પૂર્વ સરપંચ મધુભા ટાઢાણી અને વીરનગર ગામના જિલ્લા પંચાયતના સદસ્યના પતિ અને આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ રાદડિયા વિરુદ્ધ આ દીકરીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. આટકોટ પોલીસ સ્ટેશને પરિવાર સાથે પહોંચી હતી. આટકોટ ગામની કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીની સાથે ધાક ધમકી મારી બળજબરીપૂર્વક તેની સાથે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. આ વિદ્યાર્થીનીનું શું કહેવું છે તે સાંભળીએ.
હું ત્યાં છે ને પાંચ વર્ષથી ત્યાં ભણું છું. ત્રણ વર્ષ કોલેજના કર્યા, છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બેય છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને હને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાવતા, વારા ફરતી વારા બંને કરતા. અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા પર તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એવી બધી ધમકી આપતા. અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ આ વાતની જાણ રામાણી સરને છે, કે એને હેને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું, આવું કરું છું, એ બધું રામાણી સરને ખબર છે. અને હું સુરત ગઈને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને હેને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે rape ને એવું બધું કરેલું છે. અને મને હેને એવું એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધું ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું.
તમે રામાણી સાહેબને ફરિયાદ કરી હતી આ બારામાં?
એને જાણ હતી કે આવી બધું આ બધું થાય છે એમ, એ ઓલા મધુભાઈ આવે છે હોસ્ટેલમાં, એવું બધું ખબર હતી રામાણી સરને.
પછી કેડીપી હોસ્પિટલમાં તમારે
હા, કેડીપી હોસ્પિટલમાં ગઈ હતી, ત્યાં એ પાછળ આવ્યા હતા અને મને ઉપર લઈ ગયા હતા કે એને મને એવું કીધું કે તું ઉપર આવજે, જ્યાં હું કહું ને ત્યાં આવજે. પછી મારા રૂમમાં લઈને મને જબરજસ્તી કરી મારી હારે.
અરજા
કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ પાંચમા ઉપર લઈ ગયા હતા કેડીપીમાં, કેડીપીમાં ઉપર લઈ ગયા હતા મને.
ત્યાં કેટલીક વખત લઈ ગયા?
એક જ વખત હું હોસ્પિટલના કેસ લઈને મને એમ કહે કે તું હોસ્પિટલના કેસને બહાને તું ઉપર આવ ને હને મને મળવા આવ ને જબરજસ્તી મને લઈ જાત. હું ના પાડું ને તો મને ધમકી આપતા કે નહીં તું આવ ને આવ, નકર તારા પરિવારને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ, કે તારી હને લાઈફ આખી બગાડ નાખીશ, તારું કંઈ થવા નહીં દઉં, એવી બધી ધમકી આપતા મને.
તમારી
તમારે પ્રથમ વખત ક્યારે મુલાકાત થઈ હતી?
એ હોસ્ટેલમાં જ થઈ હતી,
તમે શેમાં અભ્યાસ કરતા હતા?
બીસીએમાં.
તમારી સાથે દુષ્કર્મ કર્યું એનું નામ બોલો ને.
પરેશભાઈ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી.
અને કેટલીક વખત દુષ્કર્મ આદર્યું છે?
બેથી તો બે વખત, એકથી બે વખત કરેલું છે એને બધું.
પરેશભાઈ તમને કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ બસ હોસ્ટેલમાં બધા આવતા, ત્યાં સીસીટીવી કેમેરા ન એટલે હોસ્ટેલમાં અમે રૂમમાં લઈ જતા ને જબરજસ્તી કરતા વારા ફરતી.
તમે આ બાબતે ક્યારેય તમારા પરિવારને જાણ કરી?
ના, મને બીક હતી કે જો હું મારા પરિવારને જાણ કરીશ ને તો મારું બધું ભણવાનું ને એવું બધું બગડશે, એટલે હું પરિવારને જાણ નહોતી કરતી.
તમારી સાથે જે થયું, તમે જે સંસ્થામાં ભણતા હતા, અન્ય કોઈ બાળાઓ સાથે કે વિદ્યાર્થીનીઓ સાથે થતું આવું કંઈ?
હા, એટલે એવું થતું હોય પણ મને એવી ખબર નથી કે આવું થતું હોય કે નહીં એમ. મધુભાઈ એવું હતું ને કીધેલું કે તું મારી આ લગ્ન કર, તું મારા છોકરાને સાચવજે. તો મેં એવું કીધું તમારે તો મેરેજ થઈ ગયા છે, તમારે તો વાઈફ છે. તો મને એવું કીધું એ મારા વાઈફનું જોયું જાય છે, તું મારે આ લગ્ન કરીને મારા છોકરાને સાચવજે. અને મેં
આવું આવું કેટલા સમય પહેલાં બન્યું?
આ બે હજાર ત્રેવીસમાં છઠ્ઠા.
બીજું શું કહેતા હતા
અને મેં આ વાતની રામાણી સરને જાણ કરી હતી, પણ રામાણી સરે એવું કીધું કે આ બંને મારા મિત્ર છે, એટલે હને તું અહીંયા બધું સમાધાન કરી નાખ, ન કરે કે હને તારું તને બદનામ કરીશ ને આવું બધું ધમકી આપેલી મને.
મધુભાઈ? પોતાની ઓળખાણ કાંઈ આપતા હતા? કોણ છે?
ના, એવું કંઈ નહીં, એવું કઈ વસ્તુ નહીં.
પછી પરેશભાઈ જે રહ્યા એ રાજકીય નેતા છે એવું કંઈ કહેતા હતા?
હા, એટલે આમ એવી ધમકી આપતા બધી કે નહીં હું છે આ છું, આમ કરી નાખીશ, એમ કરી નાખીશ બધું.
બીજું કંઈ રાજકીય છેડા છે?
એને હા, એણે એવું કીધેલું કે હેને મારે મોદી સુધી છેડા અડેલા છે, તમારાથી કાંઈ નહીં થાય, આમ નહીં થાય, આમ નહીં થાય, એવી બધી ધમકી આપેલી મને. મધુ ટાઢાણી એવી ધમકી આપતો મને.
છાત્રાલયમાં બળજબરીપૂર્વક બલાત્કાર ગુજારવાનો આ મામલો જ્યારે ટ્રસ્ટીને કહેવામાં આવ્યો તો અર્જુનભાઈ રામાણીએ એવું કહ્યું હતું કે બંને મારા મિત્ર છે અને એમને પોલીસમાં ફરિયાદ કરવાથી કશું નહીં રહે. બળજબરીપૂર્વક બલાત્કાર ગુજારવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીનીના કહેવા મુજબ કન્યા છાત્રાલય ટ્રસ્ટી અર્જણભાઈ રામાણીને જ્યારે રજૂઆત કરવામાં આવી તો તેમને કહ્યું કે બંને મારા મિત્ર છે અને પોલીસ પણ આ ફરિયાદ નહીં લે, માટે તું ચૂપ રહેજે. પરેશ રાદડિયાએ વિદ્યાર્થીની ઉપર પહેલેથી જ નજર ખરાબ કરી હતી, તેની મહેલી મુરાદ હતી અને માટે પરેશ રાદડિયાએ વિદ્યાર્થીનીને કન્યા છાત્રાલયમાં રેક્ટર બનાવવાની અને રેક્ટરની સ્ટાફની ઓફિસમાં અલગ હોય તો તેને રિપોર્ટ કરવા માટે બોલાવીને તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કર્યું હતું. પરેશ રાદડિયા અને મધુ ટાઢાણીના ત્રાસથી તે સુરત રહેવા માટે જતી રહી હતી, પણ મધુ ટાઢાણી ત્યાં પણ પહોંચી ગયો. મારકૂટ કરી બળજબરીપૂર્વક તેને ગાડીમાં બેસાડી અને તેની સાથે બલાત્કાર પણ ગુજાર્યો. આની જે કમ્પ્લેન છે તે હવે આટકોટ પોલીસમાં રજીસ્ટર કરવામાં આવી છે. કહેવાતા નેતાઓનું કોણ શું બગાડવાનું હતું અને માટે જ તેમને એ દુષ્કર્મ પીડિતાને ધાક ધમકી આપી હતી. તેને કહ્યું હતું કે જો આ વાત કોઈને પણ ખબર પડી તો તારી આખી જિંદગીને અમે બરબાદ કરી દઈશું. કારણ કે આ જે દુષ્કર્મ પીડિતા છે તે હવે કંટાળી ગઈ હતી અને અંતે તેને પોલીસમાં એફઆઈઆર રજીસ્ટર કરાવડાવી. પોલીસમાં એફઆઈઆર આપ્યા બાદ તેને શું કહ્યું તે પણ સાંભળીએ.
આજરોજ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના એક ડીબી કન્યા છાત્રાલય ખાતે એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની આવીને ફરિયાદ લખાવેલ કે તેના અગાઉ ડીબી છાત્રાલય કન્યા છાત્રાલય ખાતે ટ્રસ્ટી પરેશભાઈ રાદડિયા, મધુભાઈ ઢાઢાણી આ બંનેઓએ તેઓને ધમકી આપી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલું હોય, જે બાબતે ફરિયાદ આપતા આટકોટ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છોતેર એ, ત્રણસો છોતેર બે એફ, ત્રણસો છોતેર ડી, ત્રણસો ચોપન એ, પાંચસો ચાર, પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમજ આ ગુનાની તપાસ I U C A W ના ડબલ્યુપીઆઈ રાઠોડ ચલાવી રહ્યા છે અને આ કામના આરોપીઓને અમારા મહેરબાન આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ તેમજ અમારા નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ આ બાબતે જે આરોપી છે તેને શોધવા માટે એલસીબી, એસઓજી, આટકોટ પોલીસ સ્ટેશનની ટીમ બનાવી તેઓને અટક કરવા માટે જુદી જુદી જગ્યાએ તપાસ કરવામાં આવેલ છે. આમ આ ગુનાની તપાસ ચાલે છે.
પરિસ્થિતિ એટલી વિકટ બની કે આ આખે આખો પરિવાર ખૂબ જ ડરી ગયો હતો. એ નેતાઓના રાજનીતિક સંપર્ક છે અને તેટલા જ માટે જ્યારે પરિવારના સભ્યો આ દુષ્કર્મ પીડિતાને લઈને કન્યા છાત્રાલય ઉપર પહોંચ્યા તો તેમને ધમકાવવામાં આવ્યા. તેમને કહેવામાં આવ્યું કે તમે કેસ કરશો તો પણ કશું જ થશે નહીં, કોઈને પણ સજા નહીં મળે અને ઉપરથી તમારી સમાજમાં બદનામી થશે.
અને આ જે હોસ્ટેલમાં ભણે છે ને ત્યાં પરેશ રાદડી પરેશ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી, તે જંગવડના છે અને આ પરેશભાઈ વીરનગરના છે. તે વારંવાર અહીંયા હોસ્ટેલમાં જતા, ધમકાવીને લઈ જતા કે તું નિશા ભણવા ન જાતી, ત્યાં અન્ય અન્ય રૂમમાં રહેજે, એમ કરીને એને પ્રેશર આપતા. પણ આ અમને કહી શકતી નહોતી. પણ છતાં એ પરેશ ઓલો ભાઈ છે મધુભાઈ, તે હમણાં સુરત ગયો હતો આની પાછળ, તે એને મોબાઈલ લઈ લીધો અને મારીને ઢસડીને તું આમ કરીશ તો તારા મા બાપને મારી નાખીશ ને, એટલે એના પપ્પાની કોઈ બી ગયા હતા, એટલે જ અમારે આવવું પડ્યું છે. અને આપણે અહીંયા રજૂઆત કરી દીધી છે, પોલીસ ફરિયાદ કરી દીધી છે.
પોલીસ ફરિયાદ કરી? તમારી શું માંગણી છે?
અને ન્યાય મળવો જોઈએ અને કાયદેસર કાર્યવાહી, નવા ગુના છે એ બધા એને લાગુ પડવા જોઈએ. કારણ કે બળજબરી જ કરતા હતા, હોસ્ટેલમાં વારંવાર લઈ જતા હતા, તો બધાને ખબર હતી, તો કોઈએ કાંઈ એક્શન તો લીધા નથી. છેલ્લે આણે અમને અત્યારે કીધું કે ઓલો ભાઈ મધુભાઈ છે એ છેલ્લે ગયો ત્યારે એણે અમને કીધું કે આવી રીતે છે એમ.
આવા બદનામીના ડર સાથે તેમને ધમકાવી અને કાઢી મૂકવામાં આવ્યા અને પરિવાર જે છે એ ખરેખર સદમામાં આવી ગયો. ત્યારબાદ તેમને મદદ માંગી અને વકીલ પાસે મદદ માંગી. વકીલ દ્વારા એસપીને કહેવામાં આવ્યું અને ત્યારબાદ આ આખે આખા મામલામાં આજે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી. છેલ્લા બે દિવસથી આ પરિવાર જે છે એ સતત મહેનત કરી રહ્યો હતો કે તેમની દીકરી સાથે જે પ્રકારે દુષ્કર્મ કરવામાં આવ્યું તેને લઈને કમસે કમ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવે, પરંતુ બે દિવસ થયા ત્યારબાદ આજે આ આખા મામલે એફઆઈઆર કરવામાં આવી છે. આપ શું માનો છો, આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાના નામ આની અંદર આવી રહ્યા છે એ નેતાને ખરેખર આ દુષ્કર્મના મામલામાં સજા થશે કે નહીં? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.